આ કોમ ડોમ જો કો તો મેલી છે નહીં માતો તારો જઈ તે બે દાડા રહેવા ના રહેવા દીધી, શાંતિથી રહેવા દીધી હતી કણ. ના ના, સોની જાન બાર વાડીને દોડતો બાડતો કઈ ના આવત. તારો હમું તો કીધું કોમ જ કરા દેતા નહીં તો આમ તો રહેવાય ને ટકી હરખી રીતે દાંતમાં દાંતમાં આખો દાડો કરો એમ જિંદગી આવી રહી છે અને તો એ કરતો કરતા જ નહીં હમુરદાય. તો કોમનું કઈ લે આ નહીં કરવાનું, આમ નહીં કરવાનું, તારું વળી ઈવન કે એના કોઈ નિમસ કરવાનું, બીજું કશું કરવાનું જ નહીં. તારું મારે જ કામ કરવાનું. અને જહે જ્યાં સીધો વળી ને ગામમાં તે હજુ ઘેર ગુડોના નહીં તાર. અને કેશી વળી કે તમારે શું ઘેર જ કામ જ કરવાનું છે તારું વળી ને આ વળી શું જફા મારી આખો દાડી.
કર્મનો સંગાથી રાણા મારું કોઈ નહીં.
હવે ટળ્યો ટળ્યો ડોલો હવે જો
લખ્યા એને જુદા જુદા લેખ, લખ્યા એને જુદા જુદા લેખ, રાણા મારું કર્મનો સંગાથી રાણા મારું કોઈ નહીં.
ઓને છે ને આ મોહણમ જવાની તૈયારી છે ને આ ભજનો ગા મંડ્યો છે જો ગા અને કઈ મોદું પડ્યું. એ આ
શું કરી દઈશ?
તો ફર્યા
આ ગામમાં જે તો બીડીઓ નથી તે પેલા ગલ્લો બનાતો
તે આખો દાડી આમ વિડીયો ત્રણ ત્રણ કરવાની છે, કોઈ કોમ તું કરવાનું છે
કોમ તને તું કરે તો હું કા કરું?
એમ નહીં. એટલે માણસ બધું કોમ એને કે શાંતિમાં રહેવા દીધી ભાઈ ના ઘેર તો હું વાંધો તો તમને
આ તું બોલ ને બધું આમ લગડ ગમતું નહીં આમ શું કેવું મારા તાન
ઈ મો રિસેસ બાળી બની ઈ મો શાંતિથી કે એની કન રહે ને આ પાડા જેવી થાય ને હું એમાં હળી જોઈ. ના ના, ઈ મો તમે મને લેવા આયા તા નહીં
તાન એ એટલે જ લેવા આવ્યો હતો. એ તો પેલી ગોળ વાળી એટલે લેવા આવ્યો હતો.
તાણ
અને મને તો બધા તડ તડ ભૂઈ ગયો ને એ બીજી સરસ તડ તડ ભાઈ તો મને લગડ ગમતો નહીં.
ઈ મો તો ઈ મો સાપ દાજી જાશો, ઈ મો સાપ દાજી જાશો.
સાઈન તાન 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 એ બાઈક બાઈક લાવે ને બધું એ નાટક કર્યો છે ને તાન
ના ના, બાઈકે લાવવાનું છે ને તો ગાડી બધું લાવવાનું છે.
તાર
આ નોરતામાં તો વાળી મોટો આમ આખો મંડપ એને મંડપ જ એરો બંધાવાનો છે. ના ના, મોડી
તાન એ મને એ મને ગમતો જ નહીં. તાર ભાઈ તો લગડ મને ગમતો નહીં એ ને એ તાન નહીં મારે ઢોલ વગાડવા દઉં મને તો તું એ ગમતી નહીં પણ શું કરે?
તમારથી યાર કોઈ ઢોલે વગાડે ત્યાં ઢોલ વગાડાય કોઈ તમને ના લીધે તાણો.
મારા બાપાએ જબરદસ્તી હગું કરાવી ને તને તો લાવ્યો એના પછી તાણ થોડો
ડોહા તારે કોઈ રેન્જ છે નહીં, આમ ઝપી જા કહું છું, ઝપી જા.
તાણ એ તો આમ એ મને ખબર નથી. મારા બાપાએ તો ફાઇનલ હગું કર્યા ના કે હું તારા ઘર આમ સોળી મેં એવું થયું તો પટ્ટી મેલીને નાખી દઉં.
નાઈ જવું તું કે નાઈ જવું તું કે મારી જિંદગી સુધરો, નાઈ જવાનું હતું.
પણ શું થાય તાણ તાણ તું તો મને ખરાબ કરે, તું તી ખરાબ કર્યું તાણ તાણ હાલ બે ઘરમાં જાય ઘરમાં જા કોઈ કામ કરે હેડો જો જા હે
અલે આ ડોહલું છે આમ દાંત કરતા કરતા ડોહલું, ના ના ડોહલું, આ ડોહલું દાંત કરતા તારું પાખડી કોમે શું કરવાનું? ના ના, તમારે લંગડા કોમો કરવાના.
બે સાબા મેલ દા ઘરમાં જે થોતો તાણ
જબ્બર આમ રી કરે રહ્યો આમ દાજી દાજી શાપ આમ પેલા મારી રહ્યો છે, જો આ રી કરી રહ્યો છે રી. અને કોઈ આમ આમ શું કહેવાનું આને કાકા ગમો કોઈ કહેવાળું નહીં હોય. ના ના, બધા ગમમાં શીખર લડિયો જ કરાવવાનો બરો બેઠો બેઠો શીખર શું છે એ જોતી ના શેટા જોતી જો
જા મેલ જા તાને તાને નથી ગમતી. આ મારા બાપે જબરદસ્તી હગું કરાયું. હા વાણો પૂછે આ બધા આ પેલી બેહો ખાયની જગ્યામાં મારે ડોહા ડોડો ખાવા પડે છે, એનું જાય એનું જો કાં આમ એવું થતું ને મને તો આમ સોરીમાં પટ્ટી પેલી નાહી દે એવું થતું હતું. પણ તો પેલા પહાડ ને પકડી રહેતા કે રવા દે રવા દે, તો કહું પણ મારી માની શકો તો આમ ઘેર ઘેર પાછું પટ્ટી મેલો એનું બેટ જાય એનું. તો કે મોટા આ આયુષના બાપાએ કોસમાં બાકી જોઠું છે તાણ સોદામાં ઊંચો નહીં આવતો તાણ એ ખા બબે રોટલા મળી કે લેડો આટલું ખા પણ પણ જબ્બર આમ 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 મેલું મહિના પણ એટલી નહીં આવડી વાળું તાણ વાળું બેટ જાય આમ જો કે તો સામે ઝડપી હે તમે આવું હોય
ઈ પડા લબાસો ના હતી કણ.
એ સોદા કઈ જીબડો ભાઈ છેવડો મોટો લોબો છે આમ સામે સોની મને હે સામે પણ સા મને એ મય જબ્બર ગયા તું સામે નહીં મય જબ્બર મને તો નહીં આવે. તારું તારું બેટ જાય તારું જા.
સાનબા મેલો. ના ના, એ નર બેઠું ઓર્ડર જ કરવા તું તારે આ ઘેર કોમ કોમ કરવું પડે તારે ખબર પડો તારું. ના ના, સા મેલો ના મેલો મેં આખો દાડી ઉણા ઉણા થયો. ના ના, એ આ આમ લા રખડી અને પછી મને કે સા મેલો. ના ના, ઈવન માટે સા મેલવો ને ઈવન બધું આમ પેલું કરી આલું તારો તારો આમ હમુરદાય તો આવ્યો તો નેસી પણ ના દે હમુરદાય તાણ શું કહેવાનું? ના ના, સા પીવો તો ઈવન માં સામાની માં ઉંદર પડી નાખી નાલવાની છો તે જોઈ માનું પાટ લઈ તાર વળી આખો દાડી સા આલો ના આલો તે આલો કે સા પેશી હમણાં કે એ ડોશી જલ્દી રોજે હો, એ ડોશી જલ્દી આ કરી દેજે. તાર આખો દાડી શું કહેવાનું ઈવન તાર સાપ આમ રાજી રાજી સાપ આવી રહી આખા ગામમાં તો નોમ પડી ડાજેલો ડાજેલો બધા ડાજેલો જ કોઈ હોય કોઈ એમ તો કહેતું જ નહીં કે અરે આ ફર્સ્ટ શગન પાક મગન પાક કોઈ ના કહે નોમ જ ના લે કોઈ તારું.
હમ આ ડોહો ભાઈ મજા તો બાર મહિને એક વાર હરાજ આવશે તે જવું પડશે ખબર. તારે તો પેલા સગજા તો મગજા બે અને લેતો જવું અંકાશ લાઈ જાજે બધી આમ પહાડે જતા. હમ તો દેખાતા રે મારા વળ્યા છો જા શિખર. ત્યારે ડોશીને કીધું તે કઈ મેળ હું આવું કીધું ના હોય ચૈરમ પેલો ને કહેતા આવું જાય એ શિખર મારા વર્ષા ઘેર છે કે નહીં શિખર મારા બેટા જવું પડશે. બાર મહિનામાં એક વખત હરાજ આવશે અને મારા બાપા ઓલે જવું જ પડે કે હરાજ ખવડાવવા પડ્યું વાત. હવે બાપો તો ઘણું બેકીને જાસ મારો ઓલે બોર કરી આલ્યો, ટ્રેક્ટર લાવી આલ્યું, બંગલો બની આલ્યો, જાહો જલાલી કરી મારી માની શોખન મારતો કોઈ જવું જ પડે એવું જ નહીં. જવું પડશે પેલા મગજના છેલ્લા બે પાણ લાઈ દાવ જતા થોડું કહેતા હોય અને જાબા ધ્યાબા એવાને ડોહો પડી જશે પાછા એવાને આબુ જ પડશે કે.
એ બાપા આવું લાયો તો
હો. અરે આ તો ઉંદરા પૂરવા પજરું લાવ્યો છું બેટા.
ઉંદર આમાં ના પૂરો, એક કોમ કરો, આપણે પોપટ લાવીએ નવું. અને પોપટ આ વાકણ ભરાઈ દેવું આપણે.
અરે ઉંદરા બધું ખાઈ જાય, તમને ખબર તો ઘરમાં તાણ યાર.
ના ખાઈ દો, આ પોપટ ભરાવા માટે રાખવું પડશે આ બધું. જુઓ
ઉંદરા માટે જ લાવ્યો છું.
ઉંદીરા મારો યાર પોપટ હું તો ભરે બાપા જોવા પડો.
હા,
તમારે ઉંદીરા લાવવું લાવજો, નવું ન કોઈ નહીં યાર. પોપટ મારે સ્પેશિયલ છે મારતો. જુઓ આમ એકી હોય તમે અડતા ના હો ને.
કેમ
ના એને ના અડતા આવો કયો
ના? આ બધું ઠેકાણો મેળ દે હળો.
ઠેકોણો તે કાઢું આ બધું જુઓ ખાલી.
તાણ આપણે જવાન છે, ખબર છે તમને?
ચોકન જવાનું છે?
હા, લાવા જવાન છે.
એ તો તમારા બાપો મરી જાય, મારા બાપો જો મરી જાય એ જીવો તો તમારે તો મારા જવાનું છે.
પણ બેટા તમારે આબુ પડે ગંગાથી.
હું તો નહીં આવતો બાપા અંગાથી. તમે જો મારા માટે થોડું ઘણું રાખજો ને, સાપરા ટાટી રહ્યો ને તો હું કશું નહીં ખબરાવું.
કેમ કેમ
ના હું હરાભરા નહીં આવું તમને.
યાર, આબુ પડે.
ના તમે થોડું ઘણું મારા ઓલે મેકતા જજો, નકર પછી તમારે હું છે ને હરાજના જગ્યાએ કશું ખવડાવું નહીં. થઈને દોડો હું નહીં આલું.
અરે ભિક્ષુ બેટા, હું કાંઈ ચિંતા કરું છું?
અને અને કાગડા આવશે તો હું ઉડાડી મેલે.
ના કાકડો ના ઉડાડો.
ના તમે આ તમારા બાપા રાખી ગયો કશું રાખી છે?
અરે રાખ્યું છે, કેમ નહીં રાખ્યું?
પેલા ચેલા બાપા જેટલું રાખી તે જો ઘેર બોર છે, ટ્રેક્ટર લાવે છે, કેટલું બધું લાવે. તમે ત્યાં સાપરું સાપરું હમણાં મેલી જતા રહો તો
અરે ઘણું રાખ્યું છે તો મેણી લાવી જાવ, આપણે ચિંતા કરે ને બેટા.
તમારે કેટલા વાગે ધાન હરાવા પાછો?
જવાનું છે પેલા ચેલો ભા આવું એટલે જવાનું જ છે.
તે નવ તો વાગે છે ને આવી ચેલો બા.
ચેલો ભા હજી આયા નહીં.
એ આયા તો આયા તો હા
શું કરો છો લ્યા?
હા હા
કોઈ ના કરીએ આપણે સાફ કરતા હતા.
શું કરો છો?
બોલો ચેલા ભા.
અરે આ સાપડા કોઈ મેળ્યા નહીં, બધું બધું તૂટી ગયું છે બધું સાપ.
હું ચેલા બા મેણ્યું એમ બાપો મળી જાય મેણ્યું લઈને જતા રહે અંકલ બોલો.
એવું છે?
અને કી હરાવા દઉં મારે બોલો. તમારે એવા તો બાપા હરાવા થવાય?
ના ના યાર, એ તો પેલું વાવાઝોડું આવ્યું હતું ને હાલું, તે ઉડાડી નાખ્યું. તમે જોવો તો બહુ વાવાઝોડું આવ્યું હતું તાણ.
વાવાઝોડું આવ્યું તો હવે ઘણું આવ્યું તો આપણે આવ્યું હતું અકબર.
પણ વાવાઝોડું આવ્યું હતું પણ મેણ્યું નતા લાવ્યો બાપો તો એમ મરી ગયા. અને તારે કી હરાવા દઉં કીએ
અને મેણ્યું લાયા તા યાર, પણ આ તો ઉડી ગયું હાલું. વાવાઝોડું આવ્યું હતું ને એટલે ઉડી ગયું.
તે શાણ દાન તમે હરાવા?
અરે આવા જવાનું છે, પેલું ઘરમાં બધું તૈયાર કર્યું છે ફટાફટ.
હા બોય પા ડોશી તૈયાર કઈ મેકીને આવ્યો છું એ.
એ તો મારા માને હું પૂછી દઉં તાણો તૈયાર થઈ જાવ.
હા તો પૂછી દો, તૈયાર હોય તો પછી નીકળી જઈએ.
હા
હા તે તમે ઉભા રહો, હું પૂછતા આવું હો.
હા હાલો, પૂછતા હતા.
હા તો
પછી જો બે તા
હા
હા તો આપણે સાફ થઈ તો બધું કમ્પ્લીટ કરી.
હવે બધું સાફ થઈ ગયું આપ.
પેલા દાચેલા પાસે જવું પડે એક પાછું. એ ડોહો મરી ગયા તો એ આવશે પાછો.
ઓહો, એ દાજેલા ભાઈ આવશે તો ખરા જ કે કેમ નહીં આવું?
તક મારો હાલો આવે હોય ને એ પાછો તો પાછો નહીં આવે એવો પાછો.
હા અરે નહીં કેમ આવું?
એ તો
ઈવાના ડોહે ઘણું મેલીને ગયા છે, કેમ ના આવું?
એ ડોહા ડોણો ખવડાવે ને એ દાચેલો દાચેલો પાછો તો નખરો
હા પણ એ તો ઘણું મેલીને ગયા છે, કેમ ના આવે? જવું પડશે આપણે વણા પહાણ.
આવશે. એવું આવશે તો કીધું માનશે ખરો?
હા હા આવશે, ફાઇનલ આવશે, કેમ ના આવે? લેવડો જઈએ તાણ.
માનશે તો કીધું લેવા તને જતા હીરો.
હા મોનશે જ કે કેમ નહીં મોને? લેવડો તાણ.
તો તારા છોકરો હોય છે પેલો
છોકરો ઘેર તૈયાર કરવા ગયો છે બધું.
તારા ડોશીએ ત્યાં કઈ મેલી બધું.
ઓહો બધું તૈયાર જ છે.
હા તો મારે ડોહા બાર મહિના એક વખત આ તો ખવડાવવું જ પડે કે એક વખત.
હલો તાણ. ના ના યાર, ખવડાવવું જ પડે કે એમાં ચાલે જ નહીં.
તા તા રોજ ચાર બાર મહિના એક વખત આવે છે.
હા બાર મહિના એક વાત આવે છે.
તા જરા જતા એ પેલો
મારી માની છોકન તું આ હા, અરે પેલી ડોશી છે કે શાની સા મેલવા જઈ છે. હું બેઠો થાય એ મને તો એ ડોશી ડોશી પણ એનો એનું આમ રોધેલ્યો નહીં ગમતી, એનું બેઠ થાય એનું એ મને ડોશી જ નહીં ગમતી. પણ એવો કંટાળી ગયો ને જબ્બર. અને આ સવારે ઉઠી એવા મંડી પડશે આમ ફુગ્ગા પડાવો આમ આમ. આ પેલા મેગી જેવા બાલ લોબા લોબા છે, પાછા ઓમ ફુગ્ગા મારશે ને ઓમ ફુગ્ગા પાડશે. હું બેઠો થાય ને આ દર્પણ ફોડી નાખી દેવાનું છે. પછી હમણાં દર્પણમાં જો ને તોય મને દબ્બડી આવે છે. આ દર્પણ જોઈને રી આવે છે મને. પછી ત્યાં નાખવા આવ્યો હોય મને આમ જબ્બર એવો કંટાળો ને લોકો મારા ઘેર આવે તોય મને જબ્બરી આવે. આ ગામમાં કોઈ ભેગું થાય તો જબ્બરી આવે મને. આમ એવું થાય મને લોકો ભેગા હતા તોય જ તાણ આમ એકલો આમ એકલો છોડ્યું શાંતિ વાતાવરણ હોય. આ તો જે આવે એ દીકુ શું કરવાનું? અરે દીકુ પર જે કરતા કરતા ના તમે તમારું કરી ખોક તાણ હું બેઠ જાય મોણું કંટાળ જબ્બર આવે તો આમ એક તો હું ભેગા તો ને જોર હેરાન થવાય છે. હા જોજે ડોશી હું બોલું હા કોઈના નહીં દેખાતું કરો છો?
દીકુભા, શું કરો છો? મારા બાપાએ મને કીધું હતું કે દીકુભા કહે છે કે રાધા વાંધો આપણો.
કને હરાવા જવા તારે? જાકે તારા બાપાને હરાવા જવાનું હોય, હું લેવા આવજા જવું તારે તાને
એટલે મારા બાપાએ, મારા બાપુ મરી જાય છે કે મારા બાપાના બાપુ મરી જાય છે,
તે હું આ તારા બાપાને બાપુ બને હું શું કરું? જા જવું હોય તારે.
તો તમારે કીધું છે કે હરાવા કહેતા હતા.
હા જા તાણે
હો
જા જા કાશંડા જા, તારા કાશંડા જેવું શું શું લઈને વાંચી આને જોજે.
જો હજી.
અમે કંટાળો આવે છે ને આમ આટલી વાર હોય તો મને જબ્બરી આવે. એનું બેઠ થઈને આમ મોર કર પણ દેખો શું ને એવું વાંચે નો તાનું જબ્બરી આવે તો આનું પર તો તાનું હું કઈ કરતા અમારા ઘર વગર યાર ઓનું બેઠ થાય ઓનું તાનું એ શું નેકળવાના આવે છો મારા ઘર આગળ? નેકળો તમારા ઘર આગળ તાનું નહીં તમારા ઘર આગળ રસ્તા એ મારા ઘર આગળ નેકળો છો તાનું.
બોગા પાડો છો.
એ
કેમ યાર બોઘા પાડો છો દીકુબા?
તાનું શું કરે કે
શું કરો છો તે?
કોઈને બેઠો શું કરે? શકન જ્યાં શું અડ્યા તો બે જણા શું જઈને
અમે જે છે આપણા બારે મહિના બે એક હરાજ આવશે,
હા પણ
હા
હરાજ જે છે બાપા ખવડાવવું પડે ને.
હમ
તમારે આબુ તે
શકન
હરાજ હરાવા
હા હરાજ
શેમ યાર ખબર જ નહીં તમને તો?
ખબર જ નહીં તો
એ હરાજ બરાબર મને ના ખબર. એ હરાજમાં શું આવે મને કશું ખબર નહીં પડતી.
બાપા તો ઘેરો થયો,
હરાજ શું કહેવાય ખબર નહીં પડતી.
અને યાર શેમ નહીં ખબર એટલે?
ખબર નહીં પણ છોકરો છોકરો જેવું કરે જ જણા.
તાણ તાન હરાજ બરાબર એ ના મને ના ખબર પડે.
તાણ
તમારે ડોહો નહીં પડી, ડોહો નહીં પડી તો
હમ તો ડોહો મરી ગયા તે બારમી થઈ ગયું, પતી ગયું. શોકા મેલે દીધા બધું પતી ગયું. ચૂપ શાંતિ એમાં હના પેલી એ
અલ્યા બાર મહિના પછી
બાર મહિને હરાવા જવું પડે, ના ચાલે.
બાર મહિને હરાવા જાવ જો કીધું મારા બાપો તો જો એ બધા પેલા બેટ ને દડો રમતા ને એમાં બધું હાળવામાં હાળવામાં તો પેલા છોકરાનો ટેમ્પો હતો ને ટેમ્પો વેચી માર્યો હાળવામાં. એટલું તો હાડ્યા તમે જેટલું હરાવ્યો તમે મારું ઘર વેચાય છે લે.
અરે બાપો તો હારું કરીને ગયા છે યાર, હારું કરીને ગયા છે
તાણ તાણ સારું કરીને જ્યાં છે
તમારા
તાણ.
જ્યાં છે સારું કરી હરાવા જો તાર તાર જેને હરાય અહીં આવતો જઈ તાન
પરિવાર એક કામ કરો ના એક કામ કરો ના ડોસી કયો સાબા મેલા પી બીન જી આપણે તે
હવ
સાફ સાત વાણમાં જોકું હોય
એ સાતો પણ સારું હા કોણ
ચા તો પીવો જ પડે કે ચા તો યાર મહેમાન ગતિ યાર, ચા તો પાવો જ પડે કે ના પીવો તો કઈ નહીં, પણ ચા તો પોય યાર.
હવે તો તારા ઘેર રોજ આવીએ છીએ અમે.
તાણે
હારા હુકા નાઠે આવું છું બલિયાળા મારી માણી કંટાળો આવે છે ને, મારે બેઠ જાય બોન.
હું બોલે તો હું બોલે ફેદા બોલજે, ફેદા બોલજે,
હા મન હા, હું કહેતા કયો એ તીન કહેતો હતો કે તમે અરે મારા જે મારા બાપા હું હરાવા કે કોઈ હું તો કહું છું હરાવા માટે યાર કોઈ શીખડી મેલી પેલા ચોખાઈ નહીં મેલે યાર.
હું બોલે તું હાલ.
અરે અમે લાયા છીએ, તમે હળો ને યાર.
તાની
અમે લાશ ઘણું બધું હેડો.
તાણે
યાર એવું મારું ના ખવડાય મારા બાપાને એવું.
અમે લાયા છીએ, હળો, ચિંતા કર્યા વગર.
હે અમે હાલે છે તો
તાણે એમાં ચિંતા ના કરવાની, એમાં રોવાનું ના હોય યાર, રોવાતું હ.
જતા તમે હરાવતા તો તાણ તાણ
તાર બાપો બજાર રોય તું
તાણે
એટલે રોયો તો ઘણું બધું. આ બે આ બે હજી લગન આ બે ની ભરેલ પાણી ને, આ પાણી નહીં, આ રોયેલું છે બધું પાણી. આ રોઈને ભરી આ બે ની ભરી દીધો.
તો તને હરાવા કેમ નહીં આવતા?
તું જા જા
એટલું બધું રોયા છો ને આ હરાવા કેમ નહીં આવતા?
તાને હું હરાવ આવે યાર. તાને આ તો આ
પેલું ચાલ, આ તો બધા ધંધા કરે છે, આવતા સોર આવે છે,
આને બનાવવાની જ વાતો કરી છે.
મારા ફળાવાનું મન ના થાય. મનો બેઠું થાય, મનો જબ્બર કંટાળો આવે છે.
ડોહાવ ઓ ડોહા
શું છે તું યાર?
કોઈ મેલી જ નહીં.
લે સા
તે માટે તો ભમરા ઉડાડ ભાભી
તાને
મેલક શાલ
લાય
કાંથી દાજેલા છે.
આ તો
બાય એ બધો પટે ના પણ મોડા પીવા થાવ મારા. તાનું
બસ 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 બસ.
વધારે મેલે સા
વધારે મેલે
આ તો ભમરા ઉડાડ સાડી આપણને
કેટલું કરી નાખો.
ના એ ના આખા ગોમ્બો જો ના આવત, આખા ગોમ્બો
ખબર જ નથી, નકર આપણા ના હોય ના આવત, આપણે તો બારે બાર જતા રોજ.
મારા
આખા ગોમ્બો વેચાઈ ના આવત જાતું.
મારા ઘેર પગાઈ મેલાય ના ઘેર તો
તાણ મેલો તો આખા ગોમદો.
ના મેલા યાર, બારે બાર જતા રહો.
તાણ તાણ પછી મેલ દીધું તાર.
અરે કીધું
તાણ
કદી કોઈ સાપ આવ્યો છે?
તમે તમારે જવા દવા દવા કરજો.
સાપ આવ્યો હોય તો ખબર હોય કે.
તાણ મને આમ જબ્બર યાર તમે.
કદી કોઈના ઘેર ગયા છે બધા બે હવા
તાણ
તાણ મોડા
બે હવા ઉઠવાનું રાખ્યું નહીં કોઈ.
ભૈયા આન તો કોઈ નહીં બોલાવતું,
દાડા વાતો.
શું બોલાવે પછી
ના બોલાવો. આ તો લોકો ઘરમાં હળગાઈને આવતા રહે એવા માણસ, તમને ખબર નહીં?
તાણ
બળતા બળતા જશે.
તાણું આમ દાજેલા હોય ને આમ રીતો કદી થાય જ ના પેલી.
તમે યાર યાર જવાન કરો નથી યાર તમે તમારું ઉપર
શું કરી દો સા? આ મેવા નહીં હોય તો શાંતિ તમે સાફ યાદ આવશે. મમા આમ રી કરી દે આટલી બધી.
તાણ ડોશી તને વાત કહું, આ ને મને નહીં ગમતું મારું બેઠું થયું.
અલે ડોહા ના મેલાય, અલે મરી જાય ડોહા.
લે આ તો પથરો મેલા છે લે.
આને જબ્બર યાર હતો તાણું
હવે સાપી રાજા જવાનું પેલા
અમને સાપ પીરવા દો.
તાણ પછી તાણ દવા કરો પછી મોટું થાય મને.
ડોહા હા ખા, આમ હા ખા, થોડી હા ખાઓ. આમ તો આમ પેલું કરી
તો પેલું લહણ આવી દો, પેલા લહણ લઈને આવ્યો ખાલી.
બે લઈ લો.
તાને હાલે તાર બાપાએ પૈસા બે કિલો લેવું છે.
લહાન લહાન જો તું શું
તાને
આ તો કશું નહીં, લે આ ડોલું છે ને, આ તો બકમ છે.
અલે ચા નતા પાતા લહણ ચોથી લીએ રાય.
આ કે મરચું હારું પણ નહીં માનતું કઈ હારું બોલો.
તાણ
તો હાલો ના નહીં આવું તમે જતા જતો.
હે
અરે હળો યાર, ના ચાલે.
હેડો મેં લાશ બધું
હા હો લા તમે તાર બધું લઈને જો યાર.
ડોહા જવું પડે, ના ચાલે તાણું.
તું યાર ડોશી ઘરમાં તો યાર મગજ મારી કર્યા વગર જતા જા.
ના ના જવું પડે.
તમે કોકનું આમ ઉજાગરો રાતનો થશે તો ભજનમાં જતો ઉજાગરો તારે
સમજાવ બાબી કોઈ સમજાવવાનું.
હું સમજાવા આ તો મારા ડાજીલો
તાને
હા હા યાર,
ડાજીલો છે ને, આ શિખર હો તારે સુધરશે, હું એમ કહું છું ભાઈ ઓનો.
એ ડવા કરો તું,
આપણે તો હુકાઈ ગયો બધું શાપ.
એ ડવા કરો, તમે દવા કરજો.
હુકાઈ ગયા છો, હુકાઈ ગયા છો, જોવો તો ખરા
હો હું કહીએ તું તાર હો, તમે લીલા
હે
તાણે.
થયા ને તમે તો
એ તેલ લેજો ના વાત કોઈ નહીં આપણે જઈએ.
લ્યો, ના હોય તો કોઈ નહીં, તાણ હવે નહીં આવીએ તમારી ઘર.
અમે ખવડાવીએ આપણે ડોહા.
ડોહા તારે આવું નતું કરવાનું તો કીધું ડાજીલા, આવું નતું કરવાનું.
તાને.
બે હાટ લે, એક વાર કહું છું પાછું.
અલે જાગી યાર, જો યાર તમે
જો લઈ જા,
હે હે હે
લઈ જા, લઈ જા.
એ નહીં આબુ યાર, જોકી યાર તમે બોલો યાર, તાને યાર ઓમ કંટાળો લેવડાવી દીધું. અને તું એમ અને તારે જો આ એનું શું સાલીને આવી જવાના હતું હોય કન તાને તારું બેટ જાય તારું એક તો તાને કોકને ભિખારી કરશો તમે તો, ભિખારી કરશો.
પણ સાથે પાવો જ પડે કો તાણ મેલેલો હતો.
આવી ડોસ્યો હોય ને
અને તે કીધું નતું કે સામે લો
તાને, આવી ડોસ્યો ને ભિખારી કરું તાને. આવું નવા આખા ગોમને પાતી દે તો મારે રોડ રોડ પર વાટ પર લઈને બેસી જવું પડશે.
પાવું પડે તા ડોહા, તાર જેવું ના રહેવાય ને, કોઈ ઘરમાં કોઈ હગવાઈ ના કરો.
તાને
આ છોકરા બે અઢાહી ના ના ના
મોં નહીં કરવા હવા પછી તાન તાર ઘરમાં જાય
ઘરમાં તને નહીં ડોહા, જો તમે કીધું હારાટ લઈને જવું પડશે જો કહું, નકા હું જતી રહી પાછા ભાઈ ભાઈના ઘેર પછી તો પડી રહેજે એકલો.
તાને તાને ખબર તારા બાપાને હરાન.
કે આવશે.
અરે તમે જોક જવું હોય તો જવા છે, તાને નહીં જવું છે કશું મેલી જ્યાં નહીં હોય તો હું હરાજ ખાવા છું.
એટલે એટલે ઉભા રહી આપણે લઈ જઈ દઈ જો. ઓહો, એ મને ખબર છે, ગોમના ઓટલા તોડે છે, ગોમના ઓટલા ના ખાટલા, બીજું કોઈ તમે કર્યું નહીં તારું.
તાને એવાનું હું હરાજ હરાજ ખવડાવવા, હળદે ના ખવડાવવાનું હા હરાજ તાને જો કે તાર ઘરમાં તો જે મગજમારી કરે બધા
મારે ઘરમાં જવું, આ હારા તો તાર જવું પડે ડોહા, જવું જ પડે જો તમે કીધું.
તાન.
ના ના, એ બધા જે લોકો મને ના કે આ ડોશી કે નહીં કરી આવતી હોય
હા જા ઘરમાં હા લેતા જા.
તાર વળી ના.
લોકો હરાજ ખાવા છો, બાપાને હરાજ ખાવા, હરાજમાં હરાજમાં હળદે ના ખવડાવું લઈ
લે અરે લઈને જો હારાત કે નંગાત હો.
તાન. હા જવું કે
ઓ બા જજો બા, ખાઈ લેજો તમે રસ્તા બેહીન કીધું તો મન.
હા જા ઘરમાં હેડ સર્વે કર્યા વગરની.
ના ના.
હા ભાઈ, આ તો હરાજ કર કોઈ બાપાને થોડો હરાજ ખવડાવવાના હોય. કોઈ હળદ ખાઈ ખાઈ મરી ગયા, અમારે હળદની દાળે ખાઈ મરી ગયા, હળદ ખાવાનું થોડો કંકાસ કરી દે ઘેર ડોશીએ ગમતું બાપાને હળદ ખવડાવવા નહીં ગમતા. હું જાય ફોન કશું મેલીને જાવ તો કોઈ સુધર કે હળદે ખવડાવે છેવટા, પણ હળદે શું ખવડાવવાનું? હળદે કે હળદે નહીં ખવડાવ મારા હોય તો લાઈ કોઈ નહીં, હું ના ખાઈ દઉં. હા વાળોનો ભૂસો થયો તું તે હરાજનો બરાત હું હરાજ ખાવા છે મને હજુ આગળ આગળ જઈને અડધું ખાવામાં હરાજનું બરાત વધારે એટલું ધરે ને એટલે બધું નાખી દેવું.